નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ. રાજ્યના નાગરિકોને આગામી હોળી ધૂળેટીના પર્વ નિમિત્તે સરળતાથી અને સત્વરે યાતાયાતની સુવિધા મળી રહે તે હેતુથી ગુજરાત ST નિગમ દ્વારા સવિશેષ આયોજન કરવામાં આવ્યું છે.
યાદીમાં વધુમાં જણાવાયા અનુસાર નિગમ દ્વારા વિવિધ વાર તહેવાર તથા ધાર્મિક મેળાઓમાં વધારાની બસોનું સંચાલન કરીને રાજ્યના નાગરિકો પોતાના પરિવાર સાથે તહેવાર ઉજવી શકે એ માટે વધારાની પરિવહન સેવા પૂરી પાડે છે અને આ રીતે દર વર્ષે આવી સેવા પૂરી પાડવામાં આવે છે. રાજ્યના પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા, સંતરામપુર, છોટાઉદેપુર વગેરે જિલ્લાના નાગરિકો રાજ્યના અન્ય જિલ્લાઓમાં નોકરી, વ્યવસાય અને મજૂરી અર્થે આવન જાવન કરે છે. વતનથી બીજા જિલ્લામાં સ્થાયી થયેલ હોય તેવા પરિવારો હોળી, ધૂળેટી જેવા તહેવારોમાં માદરે વતન તરફ મુસાફરી કરતા હોય છે. આ તહેવારો દરમિયાન વધારાની બારસો જેટલી બસો વડે કુલ સાત હજાર એકસો જેટલી ટ્રીપોનું એક્સ્ટ્રા સંચાલન કરાશે એમ ગુજરાત ST નિગમની યાદીમાં જણાવાયું છે. ગત વર્ષે ગુજરાત ST દ્વારા એક હજાર જેટલી બસો દ્વારા છ હજાર પાંચસોથી વધુ ટ્રીપોનું સંચાલન કરી મુસાફરોને વતન ભણી મોકલવામાં આવ્યા હતા. આ ઉપરાંત ડાકોર રણછોડરાયજી ફૂલ ડોલોત્સવ માટે ચારસો બસો દ્વારા ત્રણ હજાર ટ્રીપોનું દર્શનાર્થીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. નિગમ દ્વારા કરવામાં આવનાર એક્સ્ટ્રા સંચાલન અન્વયની સર્વિસનું ડેપો ખાતેથી તથા નિગમની website W W W dot G S R T C dot in ઉપરથી અને નિગમની મોબાઈલ એપ્લિકેશન પરથી તમામ મુસાફરો એડવાન્સ અને કરંટ ઓનલાઈન બુકિંગનો લાભ મેળવી શકશે તથા મુસાફરોને સંચાલન સંબંધિત પૂછપરછ માટે નિગમના તમામ ડેપો પરથી અને નિગમના ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય બે ત્રણ ત્રણ છ છ છ છ છ છ ઉપર ચોવીસ કલાક જાણકારી મેળવી શકશે, જેનો રાજ્યના નાગરિકો દ્વારા ખાસ લાભ લેવા નિગમ દ્વારા અનુરોધ કરાયો છે.